રંગા, એ રંગાજી, આ હું બોલે?
હા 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 આ ઓબો.
આરે હું
હા,
કેરીઓ ચમ ને? હે
કેરી લા વાઘુ, અત્યારે કેરીઓ હોય લે?
હા,
હે
અલ્યા ઓબો નહીં, તું બુડા પી ગયો હતા.
તા લા ઓબો લે
હે અલ્યા ઓબો નહીં, આ સર ડાળેમ.
તા
હેઠ હોવ.
દાળ. હા, દાડમાં છે.
હા, અને હું તને શું કહેતો હતો?
હા,
કોઈ શેરલી ના પીશ.
ક્યાં
તું શેરલી પી ગયો એમાં તારા જોજે પગનો ઠકાણું ખોલે. હે હે
વાઘુ, તે મને હરું પાન નહીં આલી હતી,
હે, પણ તું માગ માગ કરી તો મારા આલવી તો પડક નહીં લે.
પણ તે મને, મેં તને શું કીધું તું વાઘુજી?
શું કીધું?
મેં તો મને તમે ના આલશો, મને વધારે ચડી જાય, ભાઈ હું ઘરે નહીં જઈ તો હું તમને ખબર તો હા માઈ તમને.
હા, એટલે બુડા બુડા તાર શું કરવાનું? પછી પેલી ડોશી યાર વાહણ ખખડાવે, ખાવા રાતે હાલતી નહીં. હે, અને પછી લોચા વાળા સવારે યાર ઉઠાતું નહીં અમારે.
હું શું કહું, આપણા હવે બહુ રાત થઈ ગઈ.
હે,
હે
પણ રાત કરી કરી તું એ કરી મેં કરી?
વાઘો, તે યાર રાત કરી મારી યાર.
અલ્યા મેં નહીં વાત કરી તારી યાર. હે, હું શું કરવા વાત કરું તારી?
મેં એવું કીધું તને, કોઈ આ છેલ્લી થેલી તું પી જા, પણ તે પીધી નહીં, એટલે મારે પીવી પડી એવું.
હા હા, પણ એ તો પણ મારે નથી પી, મારે કેમ પીવાની યાર?
ક્યાં?
પણ તારી ડોશી તો મારા એટલે મારું જ નામ આવે ને. એક તો પૈસા મારા પાઈ મીએ, અને
હા, તે આ તારો વારો હતો, કાલ મારો વારો હતો ને?
પણ તું બુડા નહીં પૈસા લાવતો ખોટો હેરાન કરી મને, અને સવારે મને હેરાન કરો તારી ડોશી કચવી ગાડી દેતી હોય.
કેમ નહીં લાવતો? તો પણ મારા ઠેલી નથી પી, તે મને પીવરાઈ જ છે એમ કે મને.
અલ્યા મેં નહીં પાઈ લે, તું એ પીધી હે લ્યા.
તે મને દારૂ તે પીવરાઈ મને તે.
તું મને એમ કે ખુદા પૈસા આલજે મને.
હા, પૈસા નહીં હાલવા જા, આ તારો વારો હતો.
એક તો પાવાની મારે અને પાછું આલવાય નહીં.
હા, એટલે તારા મારી જોડે પૈસા લેવાના તારા? હા, પૈસા લેવાના મારી જોડે?
પૈસા તો લેવા જ પડે ને તાણ.
એટલે પણ તારો વારો હતો,
તને સારું ભાઈ, મારો વારો હતો ને. હવે અમારે કાલથી તને પાવો નહીં અને અમારે તમારો પીવો નહીં.
પણ મેં તો બે દા લાગે જ પીવડાય. તારા હજુ એક દાડો તારો કાલનો દાડો તારો પાવાનો છે માને.
મારે તને નહીં પાવો, જા નહીં પાવો.
કેમ તારે પાવાનો કે નહીં પાવાનો એમ કે
એક ઠેલીએ માર તને પાવી નહીં. લે.
હા, તે આજથી આપણી બેની ભાઈબંધી કટ, બરોબર?
કટ, બરોબર? હા, તું આમ જા, હેટ ઉપર જા, હેટ.
અને તું જા એટલે મારા હમુદો આવતો નહીં, નજરે ના આવતો મારા હમુદો તું.
નજરે ને તું જાનો વાહી લે.
એટલે તું
હે જાનો, ખબર નહીં પડતી તને?
ઉપર ઘરે જા, ઉપર હેડ.
હા, તું જા, જો સવારે તને બતાવ.
તારો સંગ ના કરું હું કોદાળ, ખબર તને?
સારું લ્યો, અમારે નહીં આપું, નહીં આબુ તમારા સંગાત. કોઈ એકલા તમારા વાડે અમે નહીં જઈએ કે ઘરે? હે, અમે જતા રે અમારે ઘરે, આરા રસ્તે જાઓ. તો અમે રસ્તા નહીં પાડ્યા કોઈ. લ્યો, આયા હું થઈને જાઓ. અમે હવે પાડ્યો ખરો, કેમ નહીં પાડ્યો?
જોતાજી, એટલે આ ભૂરો માં તો મકઈ જેવી કરી જોઈ તમે?
હો. મકઈ વાત સાચી, પણ હું કરી ગયો કમાજી?
એટલે પણ ભૂંડીને એક જગ્યાએ માયું ખેતર જ મળે એમ કહું.
મારા નહીં બગા તમારા જોડે આવ્યો તો હું ઉરડી.
તમારે બે ખડા કર્યા, માં તો આખું અડધું ખેતર ખોદી નાખ્યું.
હવે બે ખોતું તું તો મિલીને તો આયા આપણે, પાહો તો આવશે, મને ખબર છે.
હવે પાહુ આવશે તો મને ખબર હે.
એને ભૂંડું ખોલેલું છે લે.
અને કૂતરું હડકાઈ થયું ખબર ગોમમાં?
ચાણા વળી.
અલે આમાં કાલનું જ ફરી રહ્યું હ.
તો લે ભલા મને કીધું ચમ નહીં લે તમે મને?
અલે મને જ હવા યાદ આવ્યું.
એટલે ધોકો લાણી આપણે તો યાર.
લે
તાણે શું આવશે, ચોકન દોડશું આપણે?
ભડકો કરો તો એ કૂતરું જોડે નહીં આવે.
એવું છે?
હા, સાચું સાચું.
હા, તું કહો ને. પણ આપણે ઘડી ભડકો કરીને બેસીએ, પાછું જોવા જવું છે, ભૂંડી આવી જા તો.
એ તો આપણે કોઈ ખડકાઈને લઈ જાવ હુંગાત.
હારું, હા તો બેસીએ ઘડી તોપ કરીને.
હળો સારું હળો.
હો.
ઓ તારી, જો કા જો અવાજ કાઢી રે, જો કા. ઓ હું બીયવ, આ તો મારો વેમ છે. મને જા દે તાર. ઓહો હો હો, જો કા આટલો બધો પવન ચાલુ, તો વાયરો આવતો નહીં તોય પવન ચુઈ ચાલુ. હે, આ તો વાયરો વધારે છે. વાહ તારી, જો ચો પવન આવ્યો. ઓહો વાઘુ, તું મને બીવરાઈ લે? હે, તું મને બીવરાઈ લે વાઘુ? હું બિયાયું લાગુ હું તને? હે, ઓ તો કા વાઘુ જો ઊંધા થઈને ઉભા રહ્યા જો કે. ઓ તારી, ઓ વાઘુ, હું તારે નહીં બીયા તો ખબર ને? આજ તો હું તારા હંગાત લઈને નહીં જાઉં, હું એટલો જ કરે, હું અમે એટલો જ જતો કરે, ખબર ને તને?
વાકુ, તું ગમે એમ ગાયબ થઈ ને તોય હું તને નહીં. શું જો વાકુ, હે? વાહ તારી, આ તો વાકુ તો મારા હંગાત મજાક કરે તો કે આયા આવી મસ્તી મારી જોડે. હવે કો દાડે તારા હંગાત હું દારૂ પીવા ના તો તાર જા કરે જાઉં, હું એટલો જ. ઓ વાકુ, ભૂત આવ્યો.
નહીં પાડ્યો તારો દારૂ, નહીં પાડ્યો કઈ? હે લે આયા હો, વહીં જતા રહ્યો. રોજ ઉઠીને દારૂ દારૂ દારૂ. અમે આ રસ્તો પાડ્યો, વહીં જાહો એકલા આયા હો. લે વહીં જતા રહ્યો. ચમ રસ્તો નહીં પાડ્યો? અરે વહીં હે કોણ કોણ હે લે?
વાકુજી, ઓ વાકુજી, ભૂત ભૂત.
કોણ હે? અલ્યા ભૂતની માં, તું પેલા ઉભા, તું પાછો વળીને ચમ આવ્યો પેલા એમ કે મને. હેટ.
વાકુજી ભૂત,
કોણ હે?
વાકુજી ભૂત.
રંગા, તું ચમ પાછો આવ્યો?
હા, આ ભૂત આવી કે ભૂત?
ભૂત ના હોય હોય કણ આપણે ભૂત જીવાનું હોય. ભૂત હોય, ભૂત હોય.
આ ભૂત
હે
હું કોદા એમ આવું હું? હા,
તું પેલા ભાઈ તારું આ ભૂત નહીં હાલ લાગતો. એક તો દારૂ પીને રખડી છે અને પાછું ભૂત હે, ભૂત હે. તારા ઘરે મોટો મોટું ભૂત છે, પણ મને ભૂતથી બીવડાવવા આવ્યો. લે આવ્યો હ. અને તું ના પાડતો તો શું કા આવ્યો મારી પાછળ? હે
મને બીક લાગી હે.
ભાઈ, આપણા બેન પટી ગયું, માર નહીં આબુ, તું જા, તું જા,
આ વાકુજી ભૂત આજુ કહું ભાઈ હું,
મારા નહીં આબુ, તું જા. હેટ.
પણ મારા ભૂતે બીવરાયો મને.
તે ભૂતે બીવડાવે તો વાંથી હેટ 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 હેટ.
એ પેલા ચાળ આખું હલાય તો આખું ચાળ હલાયતું તું.
અલ્યા વાંદરા બોદરા હશે લે, તું જા ને યાર. રંગાજી
હા,
જો ભાઈ, ભૂત હોય આ રસ્તે ને વાંથી આજનો દાડો લઈ જાઉં, કાલથી તું મારા ભેગો ના આવું, બરોબર? આ રસ્તે ને.
એટલે તમે વાઘુજી તમે બિયાણા કે હું બિયાણો, એટલે તમે બિયાણા મારા હાથે. હે,
અલ્યા હું આજ સુધી કોઈના નહીં બિયાણો, હું મારી ડોશી નહીં બિયાણો. આટલા વર્ષ થયા તો એ ભૂતથી હું બિયાવું હું?
પણ
હે કે
એટલે હું બિયાણો,
હું મારી ડોશી તો શું, પણ તારી ડોશી કોઈ દાડો નહીં બિયાણો. હે કે હે
હું એમ નહીં કહેતો, હું આ જુદી કોદાય હું એ નહીં બિયાણો, પણ આ પેલી દર હું બિયાણો આજ.
તો તું શું કા તોડીને આવ્યો તાર? પણ ભાઈ તું હેજે મને બતાવી, તું હેજે પેલા મને બતાવી. ચોકલ ભૂત નહીં હોય ને તો તારા બૈડા રાતા સૂણ કઈ નાખે, બરોબર?
પણ એક વાત જો, એમ નહીં કે તમે બિયા હોત નહીં ને, હા,
હું નહીં બિયાતો, હું નહીં બિયાતો, કહું તો હું નહીં બિયાતો, કોઈને નહીં બિયાતો.
તો ભાઈ મન મેલીને આવતા ના રહેતા.
હું શું કાતો રહું? ના તો રહું, શું કરવા તો રહું? હે
તો બિયાવો ને તમે.
ના બી આવું.
હા લે તો હું બતાવું.
મને બતાવી.
હા,
જો, આરા જમાનામાં ભૂત હોય નહીં.
હું કહું, અરે પણ મેં ભૂત પાળ્યું, મેં ભૂત પાળ્યું,
મોટા મોટું ભૂત આપણે બે.
પણ મેં ભૂત પાળ્યું એમ તો.